નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ ડિજિટલ યુગમાં સ્કેમર્સ રોજ નવી રીતે લોકોની સાથે ફ્રોડ કરી રહ્યા છે. સાયબર ફ્રોડથી અત્યાર સુધી સુરક્ષિત મનાતા આઈફોન યુઝર્સ પણ હવે ફ્રોડનો શિકાર બની રહ્યા છે, જેના માટે કેન્દ્ર સરકારને એલર્ટ જાહેર કરવું પડ્યું છે. સાયબર ફ્રોડ કરનારા આઈફોન યુઝર્સને નકલી ઇન્ડિયા પોસ્ટ ડિલિવરી મેસેજ મોકલી સ્કેમ કરી રહ્યા છે અને બેંકના ખાતા ખાલી કરી રહ્યા છે. માહિતી અનુસાર ભારતમાં આઈફોન યુઝર્સને સરકારે એક નવા ટ્રાન્સનેશનલ સ્કેમ વિશે જાગૃતિ અને સુરક્ષા રાખવા સંબંધિત એલર્ટ મોકલ્યું છે. તેમાં જણાવાયું છે કે fake India Post delivery message મારફત આઈફોન હેક થઈ શકે છે. આ રીતે હેકર યુઝર્સના બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે. કેન્દ્ર સરકારના સાયબર સિક્યોરિટી ડિવિઝન સાયબર દોસ્ત તરફથી આઈફોન યુઝર્સને એલર્ટ મોકલવામાં આવ્યું છે. સાયબર દોસ્ત પર કેન્દ્ર સરકારે શેર કરેલા એલર્ટ પ્રમાણે સ્કેમર્સ આઈફોન યુઝરને મેસેજ મોકલે છે કે તમારું પાર્સલ વેરહાઉસ પર આવી ગયું છે અને અમે બે વાર ડિલિવરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અધૂરા સરનામાના કારણે અમે ડિલિવરી કરવા અસમર્થ છીએ. કૃપા કરીને લિંક પર ક્લિક કરી 48 કલાકની અંદર તમારા સરનામાની વિગતો અપડેટ કરો, નહીં તો પાર્સલ કંપનીમાં રિટર્ન થઈ જશે.